અલા જય જય બોલો કે આપણા તસકો તાલુકામાં ખબર પડી ગઈ જે કેજ કુહામાં સબો રાજગર પ્રોગ્રામની શરૂઆત થઈ મત જે આરતી થતી હોય જય કેવું હોય જેને માં ચહેરવાળી હોય બડા હાથ જો કરી દેપો છે બરોસી ચહેરાના તજી ભાઈ શક્તિ

આપણે માતાજી ની આરતી ને બતાવી દઈએ ડાયક વિનંતી બધું પાછો जॻया भो